ભારતીય સંસ્કૃતિને વરેલો દેશ છે જેમાં દેવી દેવતાઓની આરાધના કરી દેવોને પ્રસન્ન કરવામાં આવે છે ત્યારે અષાઢી કુમારિકાઓ ગૌરી વ્રતનો સાત ઉગાડીને પ્રારંભ કરે છે ત્યારે વહેલી સવારે ઉઠીને નાહી ધોઈને શિવાલયોમાં જઈને ભગવાન શિવ તથા માતા પાર્વતીની આરાધના કરી પોતાને શ્રેષ્ઠ પતિ મળે સૌભાગ્ય સાથે સંપત્તિ મળે તેવી આરાધના કરી ભગવાન શિવ તથા માતા પાર્વતીને રીઝવે છે

વ્રત શરૂ થાય છે અહીં છોકરીઓ અહીંયા આ નાની પૂજા કરવા માટે આવે છે કેવો આનંદ વ્યક્ત કરે છે પૂજા છે ખૂબ ખૂબ આનંદ વ્યક્ત કરે છે સાથે નાના નાના છોકરા પણ આવે છે કોઈ પણ મોજ મસ્તી કરે છે ખૂબ આનંદ કરે છે આવી નાની નાની છોકરીઓ કેટલી આવે છે અહીંયા પૂજા કરવા માટે ઈચ્છામાં છે લગભગ દોસ્તો બસ છોકરીઓ નાની નાની આવે છે અમે ઘર કરવા આવી મજા આવે છે સવારે સાત વાગે આવીએ છીએ અમે બધી ટ્રેનપણમાં સવારે સાત વાગે આવીએ